નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News અને નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ હોટ ટોપિકમાં આપની સાથે હું છું dharminakum. સૌથી પહેલા આપ સૌ કોઈને આજે જ્યારે છવ્વીસમી જાન્યુઆરી છે ત્યારે પ્રજાસત્તાક દિવસની હાર્દિક શુભકામનાઓ અમારા તમામ દર્શક મિત્રોને. કહેવાય છે સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા. આજે જ્યારે આ ગર્વનો દિવસ છે, આ ગર્વની ક્ષણ છે, ત્યારે ખાસ કરીને દર્શક મિત્રો વાત કરવી છે ભારતના ભવિષ્ય વિશે. કેમ કે સામાન્ય રીતે કહેવાય છે કે આપણો જે ભારત દેશ છે એ લોકશાહી છે અને લોકશાહી દેશની જે આત્મા છે એ આત્મા હોય છે દેશનું બંધારણ. એટલે આજે ખાસ વાત કરવી છે કે ભારતનું જે બંધારણ છે, ભારતની જે લોકશાહી છે તેનું આત્મા જે બંધારણ ગણાય છે તેને આપણું યુવા વર્ગ જે છે એ કેટલી હદે સમજે છે. આપણું ભારતનું જો ભાવિ ગણાય છે તેવું આ યુવા ધન છે અને આ યુવા ધનને લઈ અને વાત કરવી છે કે ભારતનું જે આ બંધારણ છે કે જે વિશ્વનું સૌથી મોટું બંધારણ છે અને આ બંધારણને આપણા ભારત દેશનો યુવાન જે છે એ કેટલો સમજે છે. જે બંધારણ આપણને અધિકારો આપે છે એ જ બંધારણ આપણી પાસેથી આપણી કંઈક ફરજો પણ માંગે છે. એ ફરજો વિશે યુવાધન કેટલું જાગૃત છે તેના વિશે પણ વાત કરવી છે. અને આજે આ ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે dhanrajsinhjadeja, જેઓ Youth Activist છે, અને સાથે જ આપણી સાથે જોડાયા છે krushabhatt, જેઓ Law Professor અને Youth Activist છે. સૌથી પહેલા બંને એક્સપર્ટનું હાર્દિક સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલા જો આપણે શરૂઆત કરીએ આજની ચર્ચાની, ધનરાજસિંહ આપની પાસેથી ચર્ચાની શરૂઆત કરવા માંગે. સૌથી પહેલા અમને એ જણાવો કે એક Youth Activist તરીકે આપનું શું માનવું છે, આપણા ભારત દેશનો જે યુવા વર્ગ છે, જે યુવાન છે, એ ભારતના કોન્સ્ટિટ્યુશનને કેટલું સમજે છે અને કેટલું જાણે છે?
First of all, thank you Nirmana News મને ઇન્વાઇટ કરવા માટે. અને કમિંગ ટુ your question, આજના આપણે જો યુવાનની વાત કરીએ અને આપણા જે બંધારણની વાત કરીએ, સૌથી પહેલા આપ સબને પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો આજે આપણે જે જોવા જઈએ તો એક આપણે એક એવી જનરેશન સાથે જીવીએ છીએ જેને કહેવાય છે જેનઝી. આપણે રિસેન્ટલી જોયું કે નેપાળની અંદર જેનઝી રેવોલ્યુશન થયું, બુલ્ગેરિયાની અંદર જેનઝી રેવોલ્યુશન થયું. તો આજનો જે યુવાન છે એ બહુ જ ખૂબ જ એક હદે સુધી બહુ જ જાગૃત છે. All thanks to social media, all thanks to જે ઇન્ટરનેટનો એક્સેસ એમની પાસે છે. અને વાત કરીએ આજે આપણા બંધારણની, વાત કરીએ આજે આપણા ફંડામેન્ટલ રાઇટ્સ, ફંડામેન્ટલ ડ્યુટીઝની, તો આજનો જે યુથ છે એ બહુ જ હદે એ લોકોને ફંડામેન્ટલ રાઇટ્સની તો એમને નોલેજ છે, બટ એમનું જે રેસ્ટ્રિક્શન છે કે એમની જે ફંડામેન્ટલ ડ્યુટીઝ જે છે એમને એમને કોઈ જ્ઞાન નથી. અને એના માટે થઈને આપણે જે છે ખૂબ જ વધારે કામ કરવાની જરૂર છે.
બિલકુલ, એટલે કૃષા, એ જણાવો કે જે પ્રકારે આપણું આ ભારતનું કોન્સ્ટિટ્યુશન છે એ આમ કહેવાય છે કે વિશ્વનું સૌથી મોટું કોન્સ્ટિટ્યુશન છે આપણા ભારત દેશ પાસે. આપના મતે કૃષા, આપણા ભારતના બંધારણની શું વિશેષતા છે, એવી કઈ આગવી વાતો છે જે ખાસ અંગત રીતે આપને પસંદ છે કે જે આપણા ભારતને વધારે મહાન અને આપણું જે બંધારણ છે ને વધારે વિશેષ બનાવે છે?
ચોક્કસ. ભારતીય બંધારણ વિશ્વનું સૌથી લાંબામાં લાંબુ લખેલું, એટલે રિટન કોન્સ્ટિટ્યુશન જે કહેવાય એ છે. એટલે જે સમયે જે તે સમયે ભારતને આઝાદી મળી નાઇન્ટીન ફોર્ટી સેવનમાં, એના પહેલાંથી ભારતીય બંધારણને બનાવવા માટે આપણે જે પણ દેશો છે અલગ અલગ, ફ્રાન્સ છે, જપાન છે, સાઉથ આફ્રિકા છે, અમેરિકા છે, for that matter to begin with, United Kingdom છે, જેના લોઝ આપણે એકચ્યુઅલી અડોપ્ટ કરેલા છે અને જે બ્રિટિશર્સે જ ઇન્ડિયન લોઝ બનાવ્યા છે જે આપણા ઉપર રૂલ કરતા હતા, right? So not only United Kingdom, પણ એવા બીજા ઘણા બધા દેશો છે જેનાથી આપણે ઇન્સ્પાયર થઈને આપણે ભારતીય બંધારણના ફીચર્સ બનાવ્યા છે. સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ વાત અગર જો કોઈએ જાણવા જેવી અને સમજવા જેવી હોય to begin with about Indian Constitution, એ છે કે આ લો એ આપણે પોતાએ જ પોતાને આપ્યો છે. અગર તમે પ્રિએમ્બલ વાંચો ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશનનું, so it says that we the people of India, we have given this constitution to ourselves. એટલે આપણે જ આપણા માટે આ કાયદા બનાવ્યા છે. તો સૌથી પહેલા એ જાણવું જરૂરી છે કે આ જે લોઝ અને જ્યારે કોન્સ્ટિટ્યુશનની વાત આવે છે તો તો આપણા ઉપર કોઈના થોપેલા લોઝ નથી. India ના રિપ્રેઝેન્ટેટિવ્સ, India ના સિટીઝન્સે નોમિનેટ કર્યા હતા કે જે લોકો ભારતીય બંધારણને બનાવે, કે જેમણે ડ્રાફ્ટ કર્યું છે ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન અને લખ્યું છે લેંગ્વેજીસમાં, not only in Hindi as well as in English. તો આપણું રિટન કોન્સ્ટિટ્યુશન છે, તો એ સૌથી મોટું ઇમ્પોર્ટન્ટ ફીચર હું કહીશ કે જે પણ મૂળભૂત ફરજો છે, મૂળભૂત અધિકારો છે, કે કયા ગવર્મેન્ટ પાસે કયા વિશેષ કે કયા સબ્જેક્ટ ઉપર તમારી પાસે રાઇટ્સ છે લોઝ બનાવવા માટે, સેન્ટ્રલ ગવર્મેન્ટ છે કે પછી you know state government છે, શું કરી શકે છે, કઈ રીતે કરી શકે છે, આ બધું જ લખાણમાં આપણી પાસે આપેલું છે. તો જ્યારે પણ અગર યુવા વિચારે છે કે આપણા દેશમાં આવું રાજ નહીં, તેવું રાજ હોવું જોઈએ, કે ફલાણાએ આવું નહીં, આવું કરવું જોઈએ, પણ આપણે સૌથી પહેલાં એ જાણવાની જરૂર છે કે આપણું કોન્સ્ટિટ્યુશન શું પ્રોવાઈડ કરે છે. Because કોઈ પણ દેશનું, ના ખાલી India નું, કોઈ પણ દેશનું અગર કોન્સ્ટિટ્યુશન છે એ સુપ્રીમ લો કહેવાય. તો આગળ કોઈ પણ અગર તમે બીજા લોઝ બનાવો છો તો એ ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન કે જે તે કન્ટ્રીના કોન્સ્ટિટ્યુશન સાથે મેચ થવા જોઈએ કે જે કોન્સ્ટિટ્યુશન પ્રોવાઈડ કરે છે. તો એક પેરેન્ટ ફિગર કહેવાય કે બાળક જેમ મા બાપ શીખવાડે એમ શીખે છે, એમ જીવે છે, એવી રીતે ભારતીય બંધારણ આપણા માટે એક પેરેન્ટ તરીકે કામ કરે છે, ગાર્ડિયન છે, એ પ્રોટેક્ટર છે આપણું, કે આપણા રાઇટ્સને અને ભારતના ગવર્મેન્ટ વચ્ચે જે પણ બેલેન્સ બનાવીને રાખવાનું હોય છે, ક્યાંથી આવે છે, કઈ રીતે આવે છે. સૌથી પહેલા એક્સપ્રેસ કરતા પહેલા કોઈ પણ વસ્તુને સમજવાની જરૂર છે કે કઈ રીતે ભારત બંધાયેલું છે અને આગળ જતા એના જ બેસિસ ઉપર આપણે એના ઉપર એક્ટ કરી શકીએ છીએ.
બિલકુલ ધનરાજસિંહ, આપણે યુવાનોની જો વાત કરીએ તો બંધારણ આપણને એવું શીખવે છે કે સમાનતા રાખો, એકતા રાખો, ન્યાય આપો, ભાઈચારો રાખો, અને આજે બધા એવા અનેક પ્રકારના જે ગુણ છે એ આપણા બંધારણમાં ખાસ કરીને અલગ અલગ કલમોમાં લખવામાં આવ્યા છે અલગ અલગ પ્રકારે. પણ ધનરાજસિંહ, હમણાં જ એક યુવા નેતાનો જે વિડીયો છે ખૂબ જ વાયરલ થયો છે, જેમાં યુવા નેતા સરા જાહેરમાં ઇલેક્શન જીત્યા બાદ કહે છે કે મુંબ્રાને ગ્રીન કલરથી આપણે પેઇન્ટ કરી દઈશું. એટલે આપણે જો મોટી ઉંમરના લોકો હોય અને એ લોકો આ પ્રકારની વાતો કરે તો આપણે એ વિષય પર ન જઈએ, પણ આજે જ્યારે આપણે યુવાનો ઉપર વાત કરીએ છીએ અને એક યુવા જો અને એ પણ નેતા જો આ પ્રકારની વાત કરતું હોય ધનરાજસિંહ, તો શું લાગે છે કે આજનો જે યુવાન છે ખરેખર આપણું બંધારણ કે જે સમાનતા શીખવે છે, જે બંધુતા શીખવે છે, તેમાં કેટલી હદે સફળ નીવડ્યું છે?
ડેફિનેટલી આ વિષય ઉપર જો આપણે વાત કરીએ તો આપણા બંધારણની અંદર એક જે કહેવાય છે કે ગોલ્ડન ટ્રાયેંગલ જે આપણા ફંડામેન્ટલ રાઇટ્સ છે એની અંદર હોય છે, જે જે છે આપણી આર્ટિકલ ફોર્ટીન, આર્ટિકલ નાઇન્ટીન અને આર્ટિકલ ટ્વેન્ટી વનની અંદર. તો આની અંદર જો આપણે વાત કરીએ તો આર્ટિકલ નાઇન્ટીનની, જેમને તમે મને પૂછ્યું કે જે યુવા નેતાએ જે કીધું છે કે આપણે ગ્રીન કલર કરી નાખીશું, તો આર્ટિકલ નાઇન્ટીન which says કે freedom, right to freedom of speech and expression. હવે આપણને એકદમ એબ્સોલ્યુટ ફ્રીડમ છે to speak anything that we want, કે આપણે આપણા વિચારો એકદમ ખુલ્લી રીતે રજૂ કરી શકીએ છીએ કોઈ બી કોઈ પણ પ્રકારનું કોઈ ડર વગર. બટ ઘણા લોકોને એ વસ્તુ નથી ખબર કે એની અંદર આર્ટિકલ નાઇન્ટીનની અંદર article nineteen subsection one clause A અને ક્લોઝ બી ની અંદર રિઝનેબલ રિસ્ટ્રિક્શનની વાત કરેલી છે કે કઈ કઈ એવી વસ્તુઓ છે જેના વિશે આપણને સરકાર કે કેના વિશે આપણું જે બંધારણ છે એ આપણને રોકી શકે છે. તો એની અંદર જે છે કે જે આપણું India છે, India ની જે સોવરેનિટી છે, જે ડિગ્નિટી છે, એના આપણે અગેન્સ્ટ ના જઈ શકીએ કે આપણી જે દેશ છે એની જે એકતા છે, એની અતૂટતા છે, જો એના ઉપર આપણે કોઈ પ્રકારનું લાગણી છીન કરતું કે કોઈ બી પ્રકારનું ખોટું સેન્ટેન્સ બોલીએ તો એ રિઝનેબલ રિસ્ટ્રિક્શનની અંદર ફોલ કરે છે. જે યુવા નેતાએ જે એ વસ્તુ કીધી છે એ that falls under the article nineteen subsection one clause B, કે જે રીઝનેબલી રિસ્ટ્રિક્ટ કરી શકે છે એ વસ્તુને એ વસ્તુ બોલવાથી. અને વાત કરીએ આજના યુવાનોની, તો આપણા યુવાનો છે સોશિયલ મીડિયાના દ્વારા આજે ખૂબ જ પ્રકારે એક્સપ્રેસિવ છે. એટલે આજે આપણે વાત કરીએ તો લોકો બહુ ખુલ્લી રીતે એમના વિચારો છે જે રજૂ કરે છે, because we live in a republic, we live in a democracy, જ્યાં બધાને બોલવાનો અધિકાર છે. But we should also understand કે આપણે કોઈ બીજી જે છે કમ્યુનિટી છે કે કોઈ બીજા વર્ગના લોકો છે એમને એમની લાગણીને ઠેસ પહોંચાડતી વસ્તુઓ ના કહીએ.
બિલકુલ કૃષા, જે પ્રકારે આપણા બંધારણની આજે આપણે વાત કરી રહ્યા છીએ, આમ તો બંધારણમાં અલગ અલગ પ્રકારના જે હક છે, જે અધિકાર છે, સૌ કોઈને આપ્યા છે. અલગ અલગ વર્ગ પ્રમાણે પણ બંધારણે અલગ અલગ હક અને અધિકાર આપ્યા છે. કૃષા, જો આજે આપણે વાત કરીએ તો ખાસ કરીને યુવાનોને કયા કયા પ્રકારના એ અધિકારો બંધારણે ખાસ કરીને આપ્યા છે કે જેના વિશે તમારા મતે જે યુવાનો છે એ જાગૃત નથી, અથવા તો કયા કયા પ્રકારના એવા મુદ્દાઓ છે જેના વિશે યુવાઓએ ખાસ કરીને જાગૃત થવાની જરૂર છે કે જે જેના વિશે યુવાનોમાં જાગૃતતા જ નથી?
બહુ જ સરસ તમે આ ક્વેશ્ચન કર્યો છે, જે I think યુવા નહીં, બધા જ માટે સમજવું બહુ ઇમ્પોર્ટન્ટ છે કે જ્યારે આપણે સમાનતાની વાત કરીએ, રાઈટ, ઇક્વાલિટી એક એવો કોમન ટર્મ બની ગયો છે કે બધાને એવું લાગે છે કે ઇક્વાલિટી એટલે આ માણસ આવું કરી શકે છે તો હું પણ આવું કરી શકું છું, આને અગર રિઝર્વેશન મળ્યું તો મને કેમ નથી મળતું? અત્યારે મોટા ભાગે જે રિઝર્વેશન છે કે જે નીચલા વર્ગના લોકોને એજ્યુકેશનમાં કે જોબમાં રિઝર્વેશન આપવામાં આવે છે, એના અગેન્સ્ટ મેં ઘણું ડિસલાઇક જોયું છે કે ખુશ નથી યુવા, કે જે યંગ જનરેશન હોય છે કે ઘણી વખત એવું થાય છે કે એમના કરતાં ઓછા કોઈના માર્ક્સ અગર છે, પણ એ અગર ઓબીસી કે કોઈ બેકવર્ડ ક્લાસથી કે you know અધર કેટેગરીથી બિલોંગ કરે છે, જ્યાં પછાત વર્ગના છે બેસિકલી, રાઈટ, તો એમને આપણું ભારતીય બંધારણ બંધારણ રિઝર્વેશન આપે છે ભણતરમાં અને આગળ એ જ્યારે કામ કરવા જાય છે ત્યારે જોબમાં પણ. હવે આ વસ્તુ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે સમજવી કે આ કેમ રિઝર્વેશન આપવામાં આવ્યું છે. એમનું ના ખુશ થવું ભારતના રિઝર્વેશન પોલિસી સાથે કે અગર સિત્તેર ટકા પંચોતેર ટકા લાવતો જનરલ કેટેગરીનો સ્ટુડન્ટ કોઈ જગ્યાએ એડમિશન નથી લઈ શકતો અને એ જ સીટ ફોર એક્ઝામ્પલ પચાસ કે પંચાવન ટકા વાળા વાળા સ્ટુડન્ટને અગર મળી જાય છે, તો ઓફકોર્સ મને દુઃખ થશે અગર હું જનરલ કેટેગરીથી બિલોંગ કરું છું. પણ જ્યારે આપણે સમાનતાની વાત કરીએ છીએ તો સમાનતા આપણે એવી રીતે નથી જોવાની કે બધાને એક જ લાકડીએ હાંકવાના છે. સમાનતા આપણું ભારતીય બંધારણ સબસ્ટેન્ટિવ ફોર્મમાં આપે છે, જે અંદર Article fifteen of the Indian Constitution અગર આપણે વાત કરીએ કે ચૌદ, આર્ટિકલ ચૌદ અને પંદર કમ્બાઇન્ડ અગર આપણે જોઈએ તો એ ઇક્વાલિટી પ્રોવાઈડ કરે છે. હવે સમાનતાને આપણે એવી રીતે જોવાનું છે કે જેને જે રીતની જરૂર છે આપણે એને એ રીતે પ્રોવાઈડ કરીએ. આજે અગર કોઈ ભૂખ્યું છે માણસ, અઠવાડિયાથી જેણે નથી ખાધું, તો એને કદાચ ચાર પાંચ રોટલી ખાવા જોઈશે, પણ જે માણસ જસ્ટ ફૂલ પેટ જમીને બેઠું છે, તમે એને અગર ચાર પાંચ રોટલી આપશો એવું કહીને કે જે માણસ ભૂખ્યું છે એને બી અમે ચાર પાંચ રોટલી આપી એટલે હવે પણ તારે તારું પેટ ભરેલું છે તો બી ચાર પાંચ રોટલી તો ખાવી જ પડશે, તો એ માણસ ખાશે? તો તમે એને કહી શકો કે તમે બંનેને સમાનતાથી ટ્રીટ કરો છો, બંનેને તમે ઇક્વલી ટ્રીટ કરો છો? એ કદાચ કોઈ બીજા માણસની નજરે એવું દેખાશે કે હા, બંનેને સરખું આપ્યું, પણ કદાચ જે માણસ ભૂખ્યું નથી કે જેનું ફૂલ પેટ ભરેલું છે એના ચપ્પલ ઘસાઈ ગયા છે, એને પગમાં છાલા પડે છે ચાલવા માટે, તો શું તમે એને રોટલી જ આપ્યા કરશો? તમે એવું નહીં વિચારો કે હું આને ચપ્પલ આપું? તો સમાનતાનો પોઈન્ટ એ છે ભારતીય બંધારણ પ્રમાણે કે જેને જે પ્રમાણેની જરૂર છે, જે લોકો સિમિલરલી પ્લેસ્ડ છે, કે જેના ચપ્પલ ઘસાયેલા છે, તમે એને ચપ્પલ આપો, જેને ભૂખ લાગી છે તમે એને ખાવાનું પ્રોવાઈડ કરો. તો આ બહુ જ સિમ્પલ એક્ઝામ્પલ છે કે how સબસ્ટેન્ટિવ ઇક્વાલિટી આપણા ભારતીય બંધારણમાં અડોપ્ટ કરવામાં આવી છે. તો મેં આ ઘણું વલણ જોયું છે યુવા વર્ગની અંદર કે બધાને જ સેમ લેવલનો ટેક્સ આપવો જોઈએ. આપણે કેમ કેસ્કેડિંગ સિસ્ટમ રાખી છે કે જે માણસ દસ રૂપિયા કમાય છે તમે એને બી એક રૂપિયો ચાર્જ કરો છો, જે માણસ કરોડ રૂપિયા કમાય છે એને બી એક રૂપિયો ચાર્જ કરો છો, તો ઇક્વલ જ થયું ને? તમે ટેક્સ તો સેમ જ લો છો બધા પાસેથી. પણ ત્યારે કેમ ભારતીય વર્ગ એવી રીતે નથી આગળ આવતો કે અમારે ટેક્સ આટલો બધો ઓછો કેમ આપવાનો, અમે અગર ઓછા પૈસા કમાઈએ છીએ તો અમે પણ કેમ સેમ ટેક્સ નથી આપતા જે માણસ વધારે પૈસા કમાય છે? ત્યારે તો કોઈને કંઈ પ્રોબ્લેમ નથી થતો. તો આ વસ્તુ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે સમજવાની આજકાલ કે ભારતીય બંધારણ જે રીતે બનાવેલું છે, જે રીતે લોઝ બને છે, કે કોર્ટ પણ ફોર that matter આગળ જઈને તમે કેસીસ વાંચશો, જોશો કે ઇન્ટરપ્રિટેશન કરે છે લોસનું, તો એમાં બંધારણ ભારતીય સમાનતાના અરાઉન્ડ એવી રીતે બનાવેલું છે કે જેને જે રીતની જરૂર છે એ રીતે તમે એને આપો. જે લોકો સિમિલરલી મૂકેલા છે કે જે એક જ વર્ગમાં બિલોંગ કરે છે, તમે એને ઓપોર્ચ્યુનિટી પ્રોવાઈડ કરો જે એમને કદાચ નથી મળી. ફોર એક્ઝામ્પલ, સમાનતાની આપણે વાત કરી કે બધાની પાસે ઇક્વલ ઓપોર્ચ્યુનિટીઝ છે, પણ આપણે જોઈએ છે કે ચિલ્ડ્રન માટે સ્પેશિયલ લોસ છે, વિમેન માટે સ્પેશિયલ લોસ છે, ડિસેબલ લોકો માટે સ્પેશિયલ લોસ છે, એમને સ્પેશિયલ ટ્રીટ કરવામાં આવે છે, રાઈટ? તો આ ક્યાંથી અને કઈ રીતે આવે છે? એક બાજુ અગર તમે કહો છો કે everyone is equal in the eye and in the eyes of law, બધાને ઇક્વલ પ્રોટેક્શન ઓફ લોસ મળે છે જે આર્ટિકલ ફોર્ટીન પ્રોવાઈડ કરે છે ઓફ the Indian constitution, પણ સમાનતા અંડર આર્ટિકલ ફોર્ટીન આપણે એવી રીતે જોવાની છે કે જેને જેટલી જરૂર છે એટલી તમે આપો. તો કોઈ પણ પ્રોવિઝનને કે કોઈ પણ ગવર્મેન્ટ પોલિસીને ક્રિટિસાઇઝ કરતા પહેલા આપણે સમજવું ખૂબ જ જરૂરી છે કે આનું ઓરિજિન શું છે, આનો લો આ રીતે કેમ બનાવવામાં આવ્યો છે, કે આજે રિઝર્વેશન આપ્યું છે દસ પર્સન્ટ છે, કે અગર કોઈ ઇકોનોમિકલી બેકવર્ડ ક્લાસમાંથી આવે છે કે જેમનું કદાચ આવક નથી એટલું સારું કે જે સારી જગ્યાએ ભણી શકે, તો એવા વર્ગના સ્ટુડન્ટ્સ જે આગળ ભણવા માંગે છે એને ગવર્મેન્ટ પ્રોત્સાહન આપવા માંગે છે સો that એ લોકો ભણી શકે, કેમ કે એમની પાસે ઇનફ રૂપીઝ નથી, ઇનફ પૈસા નથી કે એમનું એજ્યુકેશન એ અફોર્ડ કરી શકે. ઇવન ધો ભારતીય બંધારણ તમને રાઇટ ટુ એજ્યુકેશન પણ આપે છે, પણ એનો મતલબ એ તો નથી કે રાઇટ હોવાથી તમે એને એક્સરસાઇઝ કરી શકો છો, રાઈટ? તો તમને એક પ્લેટફોર્મ મળવું જોઈએ. So I think this is very important કે બધાએ સમજવું જોઈએ કે ગવર્મેન્ટ અગર કોઈ પોલિસી બનાવે છે જે કદાચ અનઇક્વલ તમારા નજરિયેથી છે, તમારા દ્રષ્ટિકોણથી છે, કેમ કે તમને એનો ફાયદો નથી મળી રહ્યો, પણ એ ફાયદો તમને એટલા માટે મળી નથી રહ્યો કેમ કે તમે એ પોઝિશનમાં એમની જોડે નથી, તમે એમના કરતાં ઘણી અલગ બેકગ્રાઉન્ડ અને અલગ જગ્યાએથી આવો છો. સો આ જે નોશન છે કે what is equality, what does that mean, કે તમે ઇક્વલી ટ્રીટ કર્યું, એ લોથી તમને કઈ રીતે ખબર પડે છે? જેમ કે ક્રિમિનલ કોડની અંદર આપણે જોઈએ છે કે વિમેનના રાઇટ્સ કે બાયસ્ડ છે લોસ, કે બધા લોઝ વિમેનને જ ફેવર કરે છે. એ કેમ ફેવર કરે છે? કોઈએ એ સમજવાની કોશિશ કરી કે આ લોસ કેમ આવી રીતે બનાવ્યા છે? કેમ કે અગેન આપણે જોયું, સમજ્યું કે ભારતીય બંધારણ એ સુપ્રીમ લો છે, તો કોઈ પણ લો અગર આપણે બનાવીએ છીએ તો એના માટે એની કન્સિસ્ટન્સી હોવી પડે વિથ the Indian constitution. તો જ્યારે ફેમિલી લોની સપોઝ વાત કરીએ કે જે ઘરની છોકરી છે, ઘરની છોકરીને પહેલા પ્રોપર્ટીમાં હક નહોતો મળતો, ખાલી છોકરો વારસ કહેવાતો હતો, પણ હવે છોકરીઓ પણ ક્લેમ કરી શકે છે. તો આ છે રિયલ ઇક્વાલિટી, કે તમે જેન્ડરના બેસિસ ઉપર ડિસ્ક્રિમિનેટ ના કરી શકો, પણ જે વ્યક્તિ અલગ અલગ સિચ્યુએશનથી, અલગ અલગ સોશિયલ, ઇકોનોમિક, પોલિટિકલ બેકગ્રાઉન્ડથી આવે છે, તમે એના માટે અલગ અલગ લોસ બનાવી શકો છો. અને આ અન્ડરસ્ટેન્ડિંગ પણ બહુ જ સિમિલર છે વિથ જે જયરાજસિંહે કીધું, સોરી, ધનરાજસિંહે કીધું, આઈ એમ સોરી, કે આ જે રાઇટ્સની આપણે વાત કરીએ છીએ એ આપણા સંપૂર્ણપણે એબ્સોલ્યુટ રાઇટ્સ નથી. આપણી પાસે ફ્રીડમ છે, આપણી પાસે ઇક્વાલિટી છે બધા જ ટાઈપની, પણ એ એબ્સોલ્યુટ નથી. વાત એ છે કે જ્યાં કોઈ બીજાનો રાઇટ શરૂ થાય છે ત્યાં આપણો રાઇટ પૂરો થાય છે. તો આ છે the notion of reasonable restriction, જે આપણે સમજવાની જરૂર છે કે કઈ રીતે એક્સરસાઇઝ કરવામાં આવે છે ઇન્ડિયન કોન્ટેક્સ્ટમાં.
બિલકુલ ધનરાજસિંહ, આ જ મુદ્દા પર આપની સાથે પણ ચર્ચા કરવા માંગીશ. આપના મતે આપણા બંધારણમાં જે ખાસ કરીને અનામતનો જે ઉલ્લેખ કર્યો છે, અંગત રીતે આપ શું માનો છો? અને ખાસ તો એ જાણવું છે કે જે યુવાધન છે એ અનામતને જે પ્રકારે કૃષાએ વિસ્તારપૂર્વક આપણને સમજાવ્યું છે, આપને શું લાગે છે કે જે સમજાવ્યું છે કૃષાએ ખૂબ જ સરસ અને સુંદર રીતે સમજાવ્યું, એ ખરા અર્થમાં આજનું જે યુવાધન છે ભારતનું એ સમજી શક્યું છે ખરા કે અનામતને કયા પ્રકારે રાખવામાં આવે છે અને શું છે રિઝર્વેશન?
ડેફિનેટલી, કૃષાબેને જે ખૂબ જ સરસ રીતે સમજાવ્યું છે કે કઈ રીતે જે આર્ટિકલ ફોર્ટીન છે એ એકચ્યુઅલીમાં રાઇટ ટુ ઇક્વાલિટી નથી, બટ રાઇટ ટુ ઇક્વિટી છે. હવે તમે એક વસ્તુ સમજો કે કોઈ માણસ અગર છ ફૂટનો છે અને કોઈ બીજો માણસ અગર પાંચ ફૂટનો છે અને તમે એમની સામે એક દીવાર ઊભી કરી દો છો અને હવે તમને કહો છો કે તમે આ દીવારની પેલી બાજુ જોવો, તો જે છ ફૂટનો માણસ છે તે જોઈ શકશે, પણ જે પાંચ ફૂટનો માણસ છે તે જોઈ નહીં શકે. તો is that truly equality? અને જો એ ઇક્વાલિટી નથી તો એ પાંચ ફૂટના માણસની આપણે એક ફૂટ હાઇટ કઈ રીતે વધારીએ? એ સિમ્પલેસ્ટ ટર્મ્સમાં કહેવાય છે રાઇટ ટુ ઇક્વાલિટી. આજે જ્યારે આપણે વાત કરીએ યુવાનોની, તો જે અનામત છે it has become a taboo, કે લોકો જે યુવાનો છે સ્પેસિફિકલી એ લોકોને બહુ વધારે ડિસ્કન્ટેન્ટ છે આ વસ્તુને રિલેટેડ, કે કેમ હું જ્યારે નેવું ટકા પંચાણું ટકા લાવીને મેરિટ લિસ્ટમાં નથી આવતો, પણ ઓન the other hand કોઈ બીજો માણસ અગર પંચાવન સાઠ ટકા લાવે છે તો બી એનું સિલેક્શન થઈ જાય છે, એને સીટ મળે છે. આજે આપણે જ્યારે અનામતની વાત કરીએ તો જ્યારે અનામતનો કોન્સેપ્ટ, જે રિઝર્વેશનનો કોન્સેપ્ટ આવ્યો હતો, એ ઇનિશિયલી ખાલી પચીસ થી ત્રીસ વર્ષ માટે લાગુ કરવાનો હતો.
બટ આપણી જે સિચ્યુએશન છે, કારણ કે એ વખતે જે આપણા લો મેકર્સ હતા, આપણા પોલિસી મેકર્સ હતા, એ લોકોએ એવું ધાર્યું હતું, એ લોકોએ એવું અઝ્યુમ કર્યું હતું કે આવતા પચીસ થી ત્રીસ વર્ષની અંદર આજે અનામતની જે સિચ્યુએશન છે એ સારી થઈ જશે અને we won't need it anymore. But આપણે વાત કરીએ, હજી આજ ઘણા એવા અંતર એવા વિસ્તારો છે, ઘણા એવા ગામડા વિસ્તારોમાં, ઘણા એવા ટ્રાઇબલ રિજન્સમાં હજી જે અનટચેબિલિટી છે, જે which is already abolished under Article seventeen, Article eighteen of the Constitution, it is still practiced. હજી આપણે ઘણી જગ્યાએ જોવા જઈએ છીએ તો આપણે એટ્રોસિટી એક્ટ લાવવું લાવવું પડ્યું હતું, જસ્ટ because કે એ વસ્તુ છે it steel પ્રિવેલ્સ. આજે હજી જોવા જઈએ તો ઘણા એવા યુવાનો છે, એમની જે મેન્ટાલિટી છે એ હજુ ચેન્જ નથી થઈ. ભલે આપણે એ આજની જે જે નવી જનરેશન એમને કહેવામાં આવે છે, બટ એમના જે ખ્યાલ છે એ હજી જૂના છે. આજે આપણે હજી વાત કરીએ રિઝર્વેશનની, તો રિઝર્વેશન ડેફિનેટલી બહુ ઇમ્પોર્ટન્ટ છે અને જે આપણું ઇકોનોમિકલી વીકર સેક્શન, જે આપણે ઈડબ્લ્યુએસ નું રિઝર્વેશન લાવ્યા છે, that is, I believe, a step towards reform. તો આજે આપણે વાત કરીએ તો જે એસસી, એસટી અને જે ઓબીસી નો જે જે આપણું રિઝર્વેશન છે એની અંદર આપણે સેગ્રીગેશન લાવવાની જરૂર છે. જેમ કે હમણાં ઓનરેબલ સુપ્રીમ કોર્ટે રિસન્ટલી કીધું કે જે એસસી, એસટી, જે ઓબીસી છે, ઓબીસી ની અંદર ઓલરેડી જે ક્રીમી લેયરનો કોન્સેપ્ટ છે એ આવી ગયો છે. તો હવે જે એસસી, એસટી છે, એસસી એસટી રિઝર્વેશનની અંદર બી ક્રીમી લેયરનો કોન્સેપ્ટ લાવવો જરૂરી છે અને એસસી એસટી ની અંદર બી સેગ્રીગેશન કરવાની ખૂબ જ જરૂર છે કે કયા એવા વર્ગ છે જે એસસી એસટી ની અંદર બી કે ઓબીસી ની અંદર બી વધારે પડતા પછાત છે અને જેમને રિઝર્વેશનની વધારે જરૂર છે. આજે આપણે વાત કરીએ તો ઘણા એવા એસસી, એસટી કે ઓબીસી એવા ફેમિલીઝ છે which are very well to do, કે જેમ જે આર્થિક દરે ખૂબ જ ખમતીદર છે, એમને પૈસા ટકેથી કોઈ બી તકલીફ નથી, બટ સ્ટીલ એ લોકો રિઝર્વેશન ક્લેમ કરે છે. તો આ વસ્તુની ક્યાંક ને ક્યાંક આપણે આઈડેન્ટિફાઈ કરીને આનો એક જે સોલ્યુશન છે એ આપણે લાવવાની જરૂર છે, because I think હવે આપણે આજે જ્યારે સેવન્ટી સેવન્થ રિપબ્લિક ડે ઉજવી રહ્યા છીએ, I think India હજી રિલેટિવલી ઘણું યંગ છે in terms of its constitution, in terms of its independence, but I think it's time that we change.
બિલકુલ. કૃષા, છેલ્લે એક જ એ સવાલ પૂછવા માંગીશ, અનામતને લઈને જ સવાલ છે, રિઝર્વેશનને લઈને, કે બંધારણ જે છે તેને આપણને એવું શીખવ્યું છે કે ભાઈ, કોઈ ઊંચ નીચ નથી કરવાની, આપણે દરેક સમાન છીએ અને એ સમાનતા આવે તેના માટે અનેક અનેક પ્રકારની જે કલમ છે, જે નિયમ છે, કાયદા કાનૂન છે, તે બધું જ બનાવવામાં આવ્યું છે, પૂરતી જે પ્રયાસ છે તે કરાયો છે કૃષા. પણ એક સવાલ થાય, હું મારી અંગત વાત કરું તો જ્યારે પણ, આજે પણ મેં અનુભવ કર્યો છે એટલે આપને કહું છું કે જ્યારે પણ કોઈ મને નામ પૂછે તો હું કહું ધર્મી, એટલે કે તમારું આખું નામ શું? એટલે હું કહું કે ધર્મી નકુમ, એટલે કે નકુમ એટલે કેવા, એટલે પછી મારે કંટાળીને કહેવું પડે કે માણસ જેવા. એટલે કૃષા, શું લાગે છે આપને કે અમદાવાદમાં બેસીને જો મને આ અનુભવ થતો હોય તો આપના મતે જે, અને એ પણ યુવા દ્વારા મને આ સવાલો કરવામાં આવ્યા છે, આપના મતે આજનો જે યુવાન છે એ આ જાતપાત જે છે તેમાં કેટલી હદે સફળ રહ્યો છે તેની બહાર આવવામાં, અને ખાસ તો જે પ્રેમ લગ્ન થયા છે અને તેમાં પણ કેટલી હત્યાઓ થતી હોય છે, કેટલાય પરિવાર છે જે વિખેરાઈ ગયા છે. એટલે મારો સવાલ એ છે કે આ બંધારણે જે ઊંચ નીચને નાબૂદ કરવા માટે ખાસ તો જે અગત્યની જે કલમો નાખી છે અને અત્યારે સૌથી વધારે જો યુથને એક જે ગુણ છે એ શીખવવાની જરૂર હોય તો એ છે કૃષા, જાતપાતમાંથી બહાર આવવું. શું લાગે છે આપના વિષય પર?
હંડ્રેડ પર્સન્ટ જાતપાતમાંથી બહાર આવવું એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને એ જ પ્રોવિઝન્સ આપણા ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશનમાં અડોપ્ટ કરવામાં આવ્યા છે. હવે તમે એક વખત સમજો, જે વસ્તુ અગર કોઈ કંઈ પ્રોબ્લેમ જ નથી તો એને રોકવા માટે કે એને રેગ્યુલેટ કરવા માટે લોસની જરૂર જ નહીં પડે. ભારતીય બંધારણમાં આ બધા પ્રોવિઝન્સ અડોપ્ટ કરવામાં આવ્યા કેમ કે આ ઇનઇક્વાલિટી એક્ઝિસ્ટ કરતી હતી. તમે અગર જુઓ કે ભારતમાં વર્ગ પ્રમાણે કે શૂદ્ર છે, ક્ષત્રિય છે, બ્રાહ્મણ છે અને વૈષ્ણવ છે, આપણા લોસ ક્યાંથી બન્યા છે? મનુસ્મૃતિમાંથી બન્યા છે. કેમ? કેમ કે આપણા ભારતમાં કાસ્ટ સિસ્ટમ ભારતીય બંધારણ આવ્યું એના પહેલાથી એક્ઝિસ્ટ કરતું હતું કે શૂદ્ર અનટચેબલ્સ કહેવાય, કે એ લોકોને ખાલી કચરો વાળવાનું કે you know નીચલા વર્ગના જ કામ કરાય, કે બ્રાહ્મણ છે તો બ્રાહ્મણનું એક પર્ટિક્યુલર રિસ્પેક્ટ છે સમાજની અંદર, કે ક્ષત્રિય છે એ વોરિયર્સ ગણાતા હતા કે એ લોકો ફાઇટ કરે, પ્રોટેક્ટ કરે સમાજને, સો ઓન સો ફોર્થ. એ કેટેગરી એક્ઝિસ્ટ કરતી હતી. ત્યાંથી આ ઓરિજિન થયું છે જાતપાતનું અને ડિસ્ક્રિમિનેશનનું, અગર કહીએ કે આ વર્ગ આવો કહેવાય, આ વર્ગ તેવો કહેવાય. હવે એ બધાને એટલું ડીપલી આપણા ઇમ્પેક્ટ કરેલું છે માઇન્ડ ઉપર કે નર્ચરિંગ ઉપર કે નાના હોઈએ ત્યારથી જ આપણું એ કન્ડિશનિંગ એ રીતે કરવામાં આવે છે. હવે હું તમને બહુ જ કેન્ડિડલી કહું તો એનું ભારતીય બંધારણ સાથે ઓનેસ્ટલી કોઈ જ લેવા દેવા નથી, કેમ કે ભારતીય બંધારણ તમને ઘરે જઈ જઈને સમજ નથી આપવાનું. ભારતીય બંધારણને તમારે સમજવાનું છે. ભારતીય બંધારણ જે કહે છે એ પ્રમાણે તમારે બિહેવ કરવાનું છે એને સમજીને. પણ અગર તમે એને સમજતા જ નથી કે સમજવા માંગતા જ નથી તો પછી માણસને તમે ક્યારેય ચેન્જ ના કરી શકો, ક્યારેય ના બદલી શકો. એ રીતે તો આપણે એટલા લોઝ બનાવ્યા છે કે ક્રિમિનલ્સ હોવા જ ના જોઈએ. પછી તો લોઝ બનાવવાથી ક્રિમિનલ્સ થોડી જતા રહે છે. તો આ તો છેલ્લે આવી જાય છે કે માણસના સ્વભાવ, માણસના કેરેક્ટર ઉપર. કે આજે જસ્ટ રિસન્ટલી મેં ગઈકાલે એક સોશિયલ મીડિયા ઉપર જે વિડીયોઝ વાયરલ થતા હોય છે એમાં વન ઓફ the influence ઇન્ફ્લુઅન્સર્સનો એક વીડિયો જોયો કે પહાડોમાં બહુ જ સુંદર જગ્યાએ એ લોકો કચરો ફેંકી રહ્યા છે, એમની બાજુમાં જ ડસ્ટબિન છે. એક બીજું ફેલો ઇન્ફ્લુઅન્સર એમને કહી રહ્યું છે કે તમે પ્લીઝ ડસ્ટબિનમાં નાખો કચરો, ગંદુ ના કરો. તો બી એ જાણી જોઈને એમની સામે ત્યાં જ પાણીની બોટલ કે વોટેવર કચરો એ થ્રો કરે છે, જ્યારે રાઈટ બિસાઇડ્સ એમની બાજુમાં ડસ્ટબિન છે. હવે આ બિહેવિયરને તમે ભારતીય બંધારણ ગમે તે પ્રોવાઈડ કરે, પણ તમે માણસ જે રીતે બિહેવ કરે છે, જે રીતે એક્ટ કરે છે, એને તમે કઈ રીતે ચેન્જ કરી શકશો? તો આપણે લોઝ ગમે તેટલા સારા બનાવી લઈએ, પણ અગર જો આપણું વ્યક્તિત્વ જ કચરા લાયક છે તો પછી ગમે તેટલા સારા લોઝને કંઈ જ કંઈ ના કરી શકાય. તો યુવાઓએ સૌથી પહેલા એ સમજવાની જરૂર છે કે એ કોઈ જગ્યાએ છે કે કોઈ ક્લાસથી કે કોઈ સ્ટેટસથી આવે છે કે કોઈ પર્ટિક્યુલર ઇકોનોમિક બેકગ્રાઉન્ડથી આવે છે, that does not mean કે જે બીજી વ્યક્તિ છે એને ઓછો રાઈટ છે કે એને ઓછો હક છે એના કરતાં વધારે આગળ વધવાનો કે એના કરતાં વધારે સારી રીતે જીવવાનો. તો I I feel and I believe કે આ એક માઇન્ડસેટ ઇશ્યુ છે, આ એક સિવિલાઇઝેશન ઇશ્યુ છે જે મેજોરિટી ઓફ the ઇન્ડિયન્સમાં જોવા મળે છે કે આપણે બહાર જઈએ તો બહારના દેશમાં તમે જોશો કે ઇન્ડિયન્સ હાઈએસ્ટ પોઝિશન્સ હોલ્ડ કરે છે, સીઈઓ છે મલ્ટી બિલિયન કંપનીઝના and you know what not they are doing. C E O થી ગૂગલથી લઈને માઇક્રોસોફ્ટ સુધી બધી જ જગ્યાએ in each and every position તમે જોશો કે ઇન્ડિયન છે. પણ આપણા ખુદના દેશમાં આજે આપણું જ ભારતીય નાગરિક લંડનમાં કે અમેરિકામાં જઈને કચરો નહીં ફેંકે આ રીતે, કેમ? પણ India માં એમને ફૂલ રાઇટ છે ફેંકવાનો. સો I think constitution ગમે તે પ્રોવાઈડ કરે, લોઝ ગમે તેટલા આપણે બનાવી દઈએ, પણ અલ્ટિમેટલી આપણા ઉપર છે કે આપણે આપણા દેશને કઈ રીતે રાખીએ છીએ. જેવી રીતે આપણે આપણા ઘરને ચોખ્ખું રાખીશું, આપણે આપણા ઘરમાં કચરો નહીં ફેંકીએ, આપણે આપણા ઘરવાળા સાથે ખરાબ રીતે વાત નહીં કરીએ, એ રીતે વસુદેવ કુટુંબકમ, કે આખું કન્ટ્રી એ આપણું ભાઈ બહેન છે, આપણું ફેમિલી છે, એ અગર ભાવના આપણામાં નથી, એ માણસ સહજ સ્વભાવ બદલવાની જરૂર છે, ના કે બંધારણને. કેમ કે બંધારણ તો ચેન્જ થતું જ રહેશે. અગર તમે જોશો લોઝ જે રીતે બદલતા રહે છે, કેમ બદલતા રહે છે? કે ભારતીય બંધારણ કંઈ સ્થગિત નથી, એ કોન્સ્ટન્ટ ચેન્જ માટે ઓપન છે. જેવી રીતે સોસાયટીના લોઝ, જેવી રીતે સોસાયટીની એક્સપેક્ટેશન બદલાય છે, સોસાયટીની થોટ પ્રોસેસ બદલાય છે, એવી રીતે લોઝ પણ બદલાય છે, અકોર્ડિંગલી ભારતીય બંધારણ પણ બદલાય છે.
જી
વસ્તુઓ છે જેમાં એડ કરવામાં આવી છે, જેવી રીતે રિમૂવ કરવામાં આવી છે, પણ લોઝ બનાવવા માત્રથી તમે એને સારી રીતે ઇમ્પ્લિમેન્ટ કરી શકો એ તો કોઈ કહેતું નથી. છે at the end of the day કે આપણે બિંગ ઇન્ડિયન્સ, આપણે આપણા કન્ટ્રીને અને આપણા કન્ટ્રીમાં જે લોકો આપણા સિટીઝન્સ છે, આપણા ભાઈ બહેનો છે જે રહે છે, આપણે એમને કઈ રીતે ટ્રીટ કરવા છે.
જી બિલકુલ. ખૂબ ખૂબ આભાર કૃષા, ખૂબ જ સુંદર જવાબ આપવા બદલ. ધનરાજસિંહ, કૃષા, ફરી એક વખત આપ બંનેનો આભાર અમારી સાથે જોડાય અને આજના દિવસે ખાસ તો આ સુંદર ચર્ચા કરવા બદલ ફરી એક વખત આભાર. તો દર્શક મિત્રો, આ છવ્વીસમી જાન્યુઆરીએ ખાસ કરીને હોટ ટોપિકમાં આજે જે પ્રકારે ચર્ચા કરી છે, ખાસ તો બંધારણ અને યુવાધનને અનુલક્ષીને, આશા રાખીએ કે ભારતનું જે ભાવિ, જે યુવાધન ગણાય છે, તે પણ આ બંધારણના અમૂલ્ય જે મૂલ્યો છે, જે મહત્વ છે તેને સમજે અને આપણો જે ભારત દેશ છે તેને વધારે વેગવંતો બનાવવામાં મદદરૂપ થાય. હાલ મને આપશો રજા. નમસ્કાર.